હા હા હા, ક્યાંય હમણાં કોઈ પ્રોગ્રામ આવતો નથી. હવે તો હાવ મૂંઝાઈ ગયો છો. હમણાં રીશે ને તો ખાવું શું? અને ગામમાં તો કાંઈ કહેવાય નહીં. જો ગામમાં કહું તો આ ભૂરા દાદાનો પો વિખાઈ જાય. લાય બહાર હાલ્યો જાવ, જો કોઈક ભોળો માણસ જડી જાય ને તો એને જઈને કહું કે કાંઈક ભજન ભજન રાખ, કાંઈક ભજન ભજન રાખ, તારા ઘરમાં રીધી સીધી આવશે. એમ કરી અને મારું તો ગુજારણ હાલે. લાય જવા દે ગામમાં.
આવો ને દાદા, હું આયા?
કેમ મંગુડી મોરી મોરી?
હમણાંથી માંદા જેવી જ રહું.
હે?
હા.
તે માંદા જેવી જ રે, માંદા જેવી જ રે. એ મને સાંભળે ને તે દુની આ ઘરમાં થાકર થારી કે ભજન કાંઈ નથી થયા. હવે માવા 200 રૂપિયાના ઘરથી જશે પણ કોઈ દી થાકર થારી નહીં કરે.
દાદા, હજી મહિનો થયો, ધૂન તો કરી હતી.
એ ધૂનમાં પૈસા નખાય? એ તારા જેવા બધા જો ધૂનમાં પૈસા નાખશે ને તો અમારા જેવા આ ભગત ક્યાં જશે?
દાદા, એ વાત સાચી. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઓ બાપા!
મારા દીકરાનો એમ નથી કહેતો કે ઈના રોટલા હાલે.
એ દાદા ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ દાદા જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. વિમલા હો વરાનો થા. એ બાડિયા, કઈક ધંધો કરતો જા, ધંધો કરતો જા. તારામાં સંસ્કાર તો નથી પણ ધંધો કરવાની ટેવ નથી.
મારે બેટે દાદે કઈ ખેર્યું પણ દેખાણું નહીં.
વાહ ભાઈ વાહ, કડક કડક નોટો. હવે તો આપણે એક મહિનો ઉપાધિ નથી. જામો પડી ગયો, જામો.
એ ભીમા, શું ગોતે?
એ કન્યા, મારા 10,000 રૂપિયા પડી ગયા. એ તને નથી જડ્યા ને?
એ ના ના.
એ કન્યા, અટાણે જ બેંકમાં ઉપાડીને લાવ્યો તો હવે શું કરવું?
એ ભીમલા, ભૂરા દાદા એ તારે ગીસામાંથી કઈ ખેર્યું તું.
હા, શું કર કન્યા?
હા.
હાલ હાલીને ઘીરે જવું છે.
દાદા, તમે ખોટું ન લગાડતા. તમે 10,000 મારા ગુંદામાં લીધા હે.
ના ના, કોને કીધું?
આ કાનીઓ કે છે દાદા.
તારી જાતના બાડિયા, તું મને બદનામ કરવા ઊભો થયો છો? ગામમાં મારી આબરૂ કેટલી અને તું ચોરી કરવામાં મારું નામ દે?
એ દાદા, મારી ભૂલ થઈ ગઈ. તમે 10,000 નહીં લીધા પણ મારા પડી ગયા.
પડી ગયા હોય તો ભીમલા ગમે ત્યાં ગોતો આય, મારી પાસે શું આવો હો? હા જાઓ જાઓ. મારો દીકરો બાડિયો હમણાં બધું બખેડ્યા.
કા ભીમલા, કેમાં મોઢું પડી ગયેલું છે?
તો ઓલી શું વાત કરું, મારા 10,000 રૂપિયા પડી ગયા.
ક્યાં પીડ્યા?
એ આ કાન્યો કે ભૂરા દાદા એ હેરવા, ભૂરા દાદા આગળ ગયા, ભૂરા દાદા કઈ માન્યા નહીં, રસ્તામાં કઈ રીડ્યા નહીં.
ભીમલા, નોટુને કઈ એંધાણ બેંધાણ હતું?
એ બધી નોટું સિરિયસ છે, એક બેન ત્રણ બે કે લઈને જ આવ્યો.
ભીમલા, ઈ મારો ભય છે, એમ નથી માને એમ. જો તમારે એને પકડવો જ હોય ને પૈસા લીધા એમ, તો હું કહું ને એમ કરો.
હેજી આત્માને ઓળખાવી ના રે, હે લખ ચોરાસી હે નહીં તો મટે હોજી. હેજી ભમણાને ભાંગ્યા વિના રે, હે ભવના ફેરા નહીં તો ઘટે હોજી. હેજી હાંસલો ને બગલો રે, હેજી એક જ રંગના હોજી. હેજી તો એ બોલી થકી ઓરખાય રે, હા આત્માને ઓળખાવી ના રે.
સીતારામ સીતારામ સીતારામ.
આવો બાપુ આવો, બેહો બેહો. આ કી બાજુ બાપુ?
બેટા, કામરૂ દેશ જાવ છું.
<laughs> બાપુ આમ જો, આ જેટલા બાપુ આવે ને એ બધા કાં હતાધાર જાતા હોય, કાં વીરપુર જાતા હોય, આડા અવરા ગમે એ ધામ જાતા હોય, પણ તમે કામરૂ દેશ કાં જાવ છો?
બેટા, તું રહ્યો ને મને જે ઓળખો નથી. મારો રસ્તો રહ્યો ને આ બધા બાપુ કરતા નોખો છે.
બાપુ વરી ઈ તમારો નોખો રસ્તો કયો? આ ગામમાં મોટામાં મોટો ભગત હું અને વરી મને ખબર નથી.
એ તંત્ર મંત્રની વિદ્યા.
હે?
કામરૂ દેશમાં આ બારસના દી બધાય જાદુગરો અને કામણગારા હોય ને એ એમે ભેગા થાવી અને પછી જેવી જેવી જેને વિદ્યા આવડતી હોય ને એ બધાય અજમાવી. એમાંથી બધાયમાં જે શ્રેષ્ઠ હોય ને એ પછી બધાયનો ગુરુ બને.
બાપુ ખોટું ન લગાડતા, પણ આવા ગાજરા નો મરાય, ગાજરા નો મરાય. આવા તૈયાર માણા ભૂરા દાદાને તમે છેતરવા ઊભા થયા હો.
એમાં શું ભગત છેતરવાનું?
આ કળજુગમાં એવું હાસ ક્યાં રહ્યું છે? હે ના ના, દેખાડો મને, હાલો હાલો દેખાડો. એ પાણી પીવું હોય કે જમવું હોય ને એ આવું ખોટું બોલી નો ખાઈ લેવાય. મને હાસુ કયો ને એટલે હું તરત રોટલા બનાવી નાખું.
ભગત, હું અહીંયા ખાવા પીવા નથી આવ્યો. આ તો તમારું મેં ભગતનું નામ સાંભળ્યું ને એટલે મને એમ થયું કે ભગતને એકાદો પરસો દેખાડતો જાવ.
સારું બાપા, તમે આયા તે અમારાય ભાઈ. હાલો હાલો હાલો, તે દેખાડો, હાલો
હાલો ભગત, આમ હાલો.
હાલો હાલો. આજ આ બાપુ ધંધે લાગવાના છે.
ભગત, તમારો ચમત્કાર જોવો જ છે ને?
હા
આ બે જાઓ. ભગત, હવે તમે 2 મિનિટ ત્યાં ને આંખું બંધ કરી નાખો, તા હું મારું મંત્રની સાધના ભણી લઉં.
હા હે
આમ જો, આંખું ન ખોલતા હો, નકર આમાં પછી નો થવાની થાય.
હો હો.
બમ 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 બમ. ભગત, હવે આંખું ખોલો. મારા હાથમાં શું છે જોવો.
<laughs> હે બાપુ, મને આંખું બંધ કરાવી અને ખિસ્સામાંથી લીંબુ કાઢીને હાથમાં લઈ લીધું અને પાછા ક્યાં જોવો જોવો શું છે આ, શું ચમત્કાર છે?
એ ભગત, ચમત્કાર તો હજી બાકી છે.
એ તો દેખાડો ને બાપા, અડધી કલાક થી તો આંખું બંધ કરાવી છે.
હવે જોજો, આ લીંબુ રહ્યું ને મારા મંત્રથી હવામાં તરશે. બમ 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 બમ. જોઈ લો ભગત, જોઈ લો. ભગત, હાલો હવે તમને મારા ચમત્કાર ઉપર વિશ્વાસ ન આવ્યો.
ના ના બાપુ, ના ના, જાઓ માં, તમે જાઓ માં, મારી ભૂલ થઈ ગઈ. અત્યારે આ ધૂતવા વાળા દાદા રહ્યા ને ઈમાં.
ભગત, આ તો આમ જો, હું અહીંથી નીકળ્યો તો ને તે મને એમ થયું ભગત રહ્યા ને હમણાં કા બહુ મુશ્કેલીમાં છે, તો ભગતને એકાદો ચમત્કાર હું દેખાડતો જાઉં. તે કાંઈ નહીં તો તમે આ લીંબુ ઉપર ચમત્કાર જોયો, કાંઈ બીજો જોઈ લેવાય ને ચમત્કાર તો હું તમને દેતો જાત કાંઈ.
બાપુ મને કઈક હવે બીજો ચમત્કાર દેખાડતા જાઓ.
ભગત, જે મારો ચમત્કાર હતો ને મેં આ લીંબુ ઉપર ઉપયોગ કરી નાખ્યો, પણ હવે જાને બીજી એકાદી નોટ હોય ને તો હું તમને ચમત્કાર દેખાડતો જાઉં.
નોટ?
હા,
બાપુ, નોટમાં શું ચમત્કાર થાય છે?
આમ જો ભગત, તમારી પાસે એક નોટ હશે ને તો એને હું બે કરી નાખીશ, અને જો બે હશે ને તો ચાર નોટું કરી દઈશ, તો હમણે તમારે 6 મહિના રડે.
હાચું કયો હો બાપુ?
અરે ભગત, હજી તમને વિશ્વાસ ના આવતો મારા ઉપર?
ના ના, વિશ્વાસ તો છે, પણ આમ જો બાપુ, નોટું નો તો હવે છેલ્લે એક 10,000 નો ડટો પીડ્યો છે.
હા તે લેતા હો, લેતા હો, જાઓ.
હરી ગયો હો બાપુ. આલ્યો બાપુ, ડબલ બનાવી દો.
ભીમલાની વાત હાચી છે, નોટું તો સીધી જ છે.
બાપુ, શું વિચાર કરો છો? કરો ને ડબલ.
ભગત ભગત, આ રૂપિયા રહ્યા ને એ તમારા નથી.
બાપુ, હાચું કહું? હે, આમ જુઓ, હું આ ગામમાં મોટો ભગત અને ગામના લોકો મને બહુ માને, બહુ માને.
હા હા કયો,
એમાં હવારમાં હામો જડ્યો ભીમલો અને એને શીખ ભર મુહૂર્ત સારું થઈ ગયું. મારો દીકરો ભાસ દઈને ખિસ્સામાંથી 10,000 નો ડટો કાઢીને પગે મૂકી દીધો. પૈસા બાપુ મારા ન હોય, આ ડટો લેવો પડ્યો.
એ ખોટીનો સામા ખોટીનો મારા ખિસ્સામાંથી બઠાવી લીધા છે.
આવા ધંધા કરો હો.
ના બાપુ, ઈ હાંભળી ગયો ને ભીમલો, એટલે એને લાલચ લાલચ.
તો ભગત ઈ કયો જોઈને કે આ નોટુના નંબર શું હતા?
બાપુ, એ અમે અભણ માણસ ક્યાં યાદ રાખી છે.
અબે દીકરો થાસ પાછો, હે હાચું બોલ.
માફ કરી દો બાપુ, માફ કરી દો. બઠાયા હતા બાપુ, બઠાયા હતા તો બઠાયા હતા, પણ હવે ડબલ કરો ને, એક ડઠો એને દઈ દઉં ને એક ડટો હું રાખું.
આમ ઉભા થા, ઉભા થા ભગત. એ તું તો રહ્યો ને અમારી આબરૂ નહીં રહેવા દે, આબરૂ. આ મલકમાં અમે બારા નીકળી ત્યારે અમારે તો હા ભરવું ને કે તારો ભાઈ રહ્યો ને ઈ આ સોરીઓના ધંધા કરે છે.
હે
આ નો હોય ને તારા હિસાબે મારે આ બધું કરવું પડ્યું. હવે માગ ભીમલાની માફી કે કોઈ દી આવા ધંધા નહીં કરું.
બાપા,
માગ માફી.
ભીમલા મને માફ કરી દે, હવે આવા ધંધા નહીં કરું.
હાલ ભીમલા, હાલ હવે, હાલે તારા પૈસા.
બાપા, મારા દીકરા મારા ને મારા ન સરખું આવવા દેતા.